જો વિકાસ કરવો હોય, ગુજરાતને અવ્વલ નંબરનું બનાવવું હોય અને અવ્વલ નંબરનું રાજ્ય છે એને એનાથી આગળ લઈ જવું હોય તો આપણે સ્થિર સરકાર જોશે અને વિકાસને ગતિ આપનારી સરકાર જોશે. પોરબંદરમાં જે કંઈ હતી વિપક્ષની ભૂમિકા હતી એ મારે કારણે હતી અને એમાં કુતિયાણા, રાણાવાવ શહેર સહિત સમગ્ર ગ્રામ્ય વિસ્તાર આવી ગયો છે. એટલે એ વખતે આમાં પણ એ જનું જ પુનરાવર્તન થવાનું છે અને થમ્પિંગ મેજોરિટીથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.
જ્યારે તમે વિપક્ષમાં હતા ત્યારે કોંગ્રેસ કેટલું મજબૂતાઈથી લડતું હતું અને હવે તમે વિપક્ષમાં નથી, હવે તમે સત્તા પક્ષમાં છો, ત્યારે કોંગ્રેસ કેટલું મજબૂતાઈથી લડી રહ્યું છે?
કોંગ્રેસ અહીંયા ઓલમોસ્ટ હતી જ નહીં. જે કાંઈ હતું એ મેં ટકાવી રાખ્યું હતું. અહીંયા મતદારોનો હંમેશા માનસ ભારતીય જનતા પાર્ટી તરફ ઝુકાવ રહેતો હતો. વ્યક્તિગત રીતે હું ચૂંટણી જીતતો હતો કારણ કે લોકો મને વ્યક્તિગત રીતે ચાહતા હતા. પોરબંદર જિલ્લો, મેં અગાઉ પણ કહ્યું એમ, કોઈ દિવસ દેશથી અલગ નથી, દેશના પ્રવાહની સાથે ચાલનારો છે. અને આજે જ્યારે આખો દેશ ભારતીય જનતા પાર્ટીના રાહબર અને યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક થયો હોય તો પોરબંદર એક જ થવાનું છે અને એનું પરિણામ ગુજરાત પોરબંદરની પ્રજાને મળી રહ્યું છે ને મળવાનું છે.
ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, 66 નગરપાલિકા અને એક મહાનગરપાલિકાની આ ચૂંટણી છે અને સાથે સાથે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે જ્યાં ખાલી પડેલી બેઠકો છે, આ તમામ બેઠકો પર ચૂંટણીનો માહોલ છે. અને આ માહોલની અંદર પોરબંદર આવ્યા છીએ, પોરબંદર પહોંચ્યા છીએ તો અર્જુનભાઈ સાથે વાત કરવી હતી. અર્જુનભાઈ, પહેલા તો સ્વાગત છે તમારું ન્યૂઝ રૂમમાં. ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અર્જુનભાઈ, 66 નગરપાલિકા અને એક મહાનગરપાલિકા, કઈ રીતે જોઈ રહ્યા છો આ ચૂંટણીને? અને તમારા જિલ્લાની અંદર પણ ચૂંટણી છે, કેવો માહોલ તમારા જિલ્લાની અંદર પણ?
જો ગુજરાતની અંદર જે ગત વિધાનસભાની ચૂંટણી થઈ ત્યાં ભારતીય જનતા પાર્ટીએ રેકોર્ડ બ્રેક 156 બેઠકો મેળવી અને એના પછી આજે 161 બેઠકો છે. લોકસભાની 26માંથી 25 બેઠકો મેળવેલી છે, એક અકસ્માતે ગઈ છે. એ સિવાય તમામ જિલ્લા પંચાયતોથી માંડી મહાનગરપાલિકા, નગરપાલિકા, બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ ગુજરાતની સ્થિતિ છે. જ્યારે દેશની સ્થિતિ જોઈએ ત્યારે લગભગ 50 વર્ષ પછી કોઈ એક જ પક્ષની અથવા એક જ પક્ષના સમર્થનવાળી, ભારતીય જનતા પાર્ટીના સમર્થનવાળી અને એમની પોતાની 22 સરકારો બની છે, રાજ્ય સરકારો બની છે. અને એમાં છેલ્લું દિલ્હી રાજ્ય આવ્યું 27 વર્ષ પછી, અને એ પણ મહાદંભી, મહાભ્રષ્ટાચારી અને કાયમ રેવડી વેચનારા વ્યક્તિની સામે દિલ્હીની જનતાએ ચુકાદો આપ્યો છે.
અને જ્યાર સુધી ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી પહેલેથી જ ગુજરાત તો ગઢ રહ્યું છે. અને અત્યારે નગરપાલિકા, મહાનગરપાલિકા બધી જ જગ્યાએ એક તરફી માહોલ છે અને બધા લોકો, ગુજરાતના લોકો સમજુ છે, એને ખબર છે કે જો આપણે વિકાસ કરવો હોય, ગુજરાતને અવ્વલ નંબરનું બનાવવું હોય અને અવ્વલ નંબરનું રાજ્ય છે એને એનાથી આગળ લઈ જવું હોય તો આપણે સ્થિર સરકાર જોશે અને વિકાસને ગતિ આપનારી સરકાર જોશે. મત માટે થઈ અને પૈસાની રેવડી કરે એવી સરકાર નથી જોઈતી, એ બધા લોકો સમજે છે અને એનું પરિણામ આજે ગુજરાતની જનતાને મળ્યું છે. એટલે આ વખતે પણ લગભગ એકતરફી માહોલ છે. હું માનું છું કે જેટલી બેઠકો લડાઈ છે એ બેઠકોને 90% બેઠકો, હું ડરતા ડરતા કહું છું, ટોટલ બેઠકોના 90% બેઠકો ભારતીય જનતા પાર્ટી થમ્પિંગ મેજોરિટીથી જીતશે અને નામ પૂરતી, સમ ખાવા પૂરતી થોડીક બેઠકો વિપક્ષને મળે તો જુદી વાત છે, બાકી એક તરફી માહોલ દેખાય છે. જ્યાં સુધી પોરબંદરને લાગે વળગે ત્યાં સુધી પોરબંદરમાં જે કંઈ હતી વિપક્ષની ભૂમિકા હતી એ મારે કારણે હતી અહીંયા. અને અહીંયા જોયું કે ગયા વખતે જે પેટા ચૂંટણી થઈ, મેં રાજીનામું આપ્યા પછી, એમાં પડેલા મતના 90% ભારતીય જનતા પાર્ટીને મળ્યા. અને કુતિયાણા જે બેઠક છે આપણી, એ બેઠકની અંદર પણ 62,000 કરતાં વધારે લીડ આ વખતે સંસદના ઉમેદવારને અમારા ડૉક્ટર મનસુખભાઈને મળ્યા. અને એમાં કુતિયાણા, રાણાવાવ શહેર સહિત સમગ્ર ગ્રામ્ય વિસ્તાર આવી જાય છે. એટલે એ વખતે આમાં પણ એ જનું જ પુનરાવર્તન થવાનું છે અને થમ્પિંગ મેજોરિટીથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.
તમે કહ્યું કે વિપક્ષને માત્ર સમ ખાવા જેટલી જ બેઠકો મળવાની છે, 10%ની વાત તમે કરી, 90% બેઠકો એ ભાજપ જીતવાની વાત તમે કરી રહ્યા છો. એ જ વિપક્ષમાં તમે હતા, તમે એ પણ કહ્યું કે હું જ્યારે હતો વિપક્ષમાં ત્યારે પોરબંદર એ વિપક્ષ તરીકે ચાલતું હતું. હવે એ પોરબંદરને કેવી રીતે જોઈ રહ્યા છો આ નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે? જ્યારે તમે વિપક્ષમાં હતા ત્યારે કોંગ્રેસ કેટલું મજબૂતાઈથી લડતું હતું અને હવે તમે વિપક્ષમાં નથી, હવે તમે સત્તા પક્ષમાં છો, ત્યારે કોંગ્રેસ કેટલું મજબૂતાઈથી લડી રહ્યું છે?
કોંગ્રેસ અહીંયા ઓલમોસ્ટ હતી જ નહીં, જે કાંઈ હતું એ મેં ટકાવી રાખી હતી. અહીંયા મતદારોનો હંમેશા માનસ ભારતીય જનતા પાર્ટી તરફ ઝુકાવ રહેતો હતો. વ્યક્તિગત રીતે હું ચૂંટણી જીતતો હતો કારણ કે લોકો મને વ્યક્તિગત રીતે ચાહતા હતા. બાકી અહીંયા ઝુકાવ પહેલેથી જ ભારતીય જનતા પાર્ટી તરફ રહ્યો છે. અને હવે જ્યારે અહીંયા મુખ્ય પ્રવાહમાં પોરબંદર જિલ્લો ભળ્યો છે ત્યારે એકદમ ખુશીનો માહોલ છે. એ ખુશીના માહોલને કારણે જ મને 1,17,000 મતની લીડ આપી હતી અને ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાને પણ એટલી જ લીડ મળી હતી. એનું કારણ એ હતું કે મુખ્ય પ્રવાહમાં જોડાવું હતું, પોરબંદર વિકાસની ગતિમાં જે પાછળ રહ્યું હતું એને એકદમ મોદી ટચ આપીને એ જે આગલી હરોળમાં લઈ જવાનું છે એ કામ હવે કરવાનું છે ને પ્રજાનો પૂરો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી અને આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સરકાર ઉપર છે. એટલે આ વખતે વન સાઇડેડ મતદાન થવાનું છે.
એક સવાલ દિલ્હીનો પણ, તમે શરૂઆતની અંદર બોલ્યા કે દિલ્હીની અંદર રેવડી કલ્ચર જે શરૂઆતથી ચાલી આવતું હતું એ કલ્ચર પૂરું કર્યું અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બની. તો ભાજપે દિલ્હીની અંદર સરકાર બનાવવા માટે મેનિફેસ્ટો જે બહાર પાડ્યો હતો એમાં એક મેનિફેસ્ટોની અંદર એક લખાણ લખવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના જેટલા ચૂંટાયેલા નેતાઓ છે એવું કહી રહ્યા છે કે પહેલી કેબિનેટની અંદર જે નિર્ણય કરાવવાનો છે કે મહિલાઓને દર મહિને 2500 રૂપિયા મળવાની જે વાત છે એ પહેલી કેબિનેટની અંદર જ પાસ થવો જોઈએ, આવું આમ આદમી પાર્ટીના નેતાઓ દિલ્હીની અંદર કહી રહ્યા છે. તો ભાજપ આને રેવડી કલ્ચર નથી માનતું?
જો એક રેવડી કલ્ચરની હરીફાઈના જનક હોય તો એ અરવિંદ કેજરીવાલ હતા અને એ દિલ્હીની પરિસ્થિતિની અંદર અહીંયા વચન આપ્યું છે અને મોદી સાહેબની ગેરંટી છે, અચૂકપણે પાસ થવાનું છે. પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ મત મેળવવા માટે થઈને રેવડી ક્યારેય કરે નહીં, એને નથી કરતા. એનું પરિણામ આજે ગુજરાતની જનતાને મળ્યું છે. એનો દાખલો આપું છું કે આપણી જે પૈસા છે, બજેટ ટેક્સના પૈસા વસૂલ કરીએ છીએ, એ વસૂલ કરીએ છીએ એટલા માટે કરીએ છીએ કે આપણે પ્રજાને બહેતર જીવન ધોરણ આપીએ, સારું શિક્ષણ આપવા માટેની વ્યવસ્થા ગોઠવીએ, કાયદોની વ્યવસ્થા સારી રાખીએ, આરોગ્યની વ્યવસ્થા સારામાં સારી હોય, દરેકને ઘર મળી જાય એની વ્યવસ્થા કરીએ અને પર્યાવરણની શુદ્ધિ રાખીએ, શુદ્ધ પાણી મળે, વીજળી મળે, એના માટે છે. એને બદલે એ નાણાંનો ઉપયોગ મને કેમાં મત વધારે મળવાના થાય એ માટે કરીએ તો એ બહેતર જીવન નથી આપી શકવાનું. ગુજરાતની અંદર આજે જે નાણાકીય ખાધ છે દર વખતે એ સામાન્ય રીતે આપણા રાજ્યની જે જીડીપી છે એના 3% સુધી રાખી શકો. આપણે 1%નીથી પણ નીચે અથવા તો ક્યારેક નહીવત અથવા ક્યારેક સરપ્લસ બજેટ આપણે આપીએ છીએ.
આપણે જીએસડીપીના જીડીપીના 30% જેટલું કરજ લઈ શકીએ. ગુજરાતે આજે 14% કરતાં ઓછું બોરોઈંગ કરેલું છે. આપણી કેપેસિટી 30% સુધીની છે. અત્યારે 3.5 લાખ કરોડનું આપણા ઉપર દેવું હશે, પણ આપણે દેવું એ વધારીને 8 લાખ 9 લાખ કરોડ સુધી કરી શકીએ એટલી ક્ષમતા આપણામાં છે. આપણી રીપેઇંગ કેપેસિટી, પાછા હપ્તા ભરી દેવાની કેપેસિટી છે, પણ આપણે નથી કરતા, કારણ કે આપણે ક્યારેય આ રેવડી કલ્ચરની હરીફાઈમાં પડ્યા નથી અને ગુજરાતની પ્રજાએ પણ એ રેવડી કલ્ચરને ક્યારેય સ્વીકાર્યું નથી. એને કારણે આપણે ખેડૂતોને આજે વગર વ્યાજે અમુક બેંકો, તો આપણી સહકારી બેંકો એક રૂપિયો વ્યાજ લીધા વગર લોન આપે છે અને બીજી જે એટલી સક્ષમ નથી એ પણ 4% વ્યાજ આપે છે. શું કરવા કરી શકાય? અને આપણું જે રિપેમેન્ટ છે ખેડૂતોનું, એ ખેડૂતોને એટલા સક્ષમ કરાવી દીધા છે કે આપણે રિપેમેન્ટ પૂરેપૂરું આપણું બધા ભરી આપે છે. એની સામે પંજાબની અંદર રેવડી કલ્ચર આવ્યું. પંજાબની હાલત શું છે આજે? એક રૂપિયો કાઢવો હોય તો ત્યાં વિકાસના કામ માટે કાઢી શકાતો નથી. 44% જીએસડીપીના 44% એણે કરજ લીધેલું છે. કારણ વીજળી ફ્રી આપવાની. અત્યારે આ આપણે રૂમમાંથી બહાર નીકળીશું એટલે હું આ લાઇટ બંધ કરીને જવાનો છું. શું કરવા? કે નહીંતર લાઇટનું બિલ મારે ભરવા પડવાનું છે. રાજ્ય સરકાર ભરવાનું હોય તો હું શું કરવા કરું? પાણીના નળ હું બંધ કરીને જ નીકળું બહાર, એટલા માટે કે પાણીના નળનું મારે એના ચાર્જ આપવાના છે, એટલા માટે હું કરીને જાઉં. અહીંયા હું મારે બચત કરું, કારણ કે મારે મારા બાળકો માટે ઘર બનાવવાનું છે. જો બધું જ મફત મળતું હોય તો હું શું કરવા કરું? અને રાજ્ય સરકાર પણ શું કરવા ડેવલપમેન્ટ કરે? એટલે પંજાબની સ્થિતિ જુઓ, આજે હિમાચલ પ્રદેશ છે, કોંગ્રેસની સરકાર છે, ત્યાં અમદાવાદનું જેટલું બજેટ છે એના કરતાં ઓછું બજેટ હિમાચલ પ્રદેશનું છે, અને છતાં એને ફ્રીબીઝ કર્યું એટલે પરિણામ શું આવ્યું? ત્યાં આજે એની પાસે પગાર કરવાના પૈસા નથી રહ્યા. આખરે એ માળખું કલેપ્સ થઈ જવાનું છે. તમારી આવક અને જાવક બેયનો સરવાળો એક રાજ્ય સરકારની ફરજ છે કે બે સાથે કરવું જોઈએ. જેટલી આવક હોય એટલો જ ખર્ચ કરવો જોઈએ અહીંયા, અને એમાંનો મોટાભાગનો ખર્ચ વિકાસના કામોમાં કરવો જોઈએ. આપણા જે દાખલા તરીકે 1 લાખ રૂપિયાનો કોઈને પગાર છે, તો પગારનો ખર્ચ આપણે એવી રીતે કરવો જોઈએ, કરકસરથી કરીએ કે જેથી એમાંથી પૈસા વધે, એ આપણા બાળકોના શિક્ષણમાં વાપરીએ, આપણે એના માટે ઘર બનાવી દઈએ, નહીં કે એના આપણે કોઈ લેવિશ ખર્ચાઓ કરીએ. લગ્ન કરીએ તો 5-25 લાખ રૂપિયાનો ખર્ચ કરી નાખીએ, જેટલી બચતો એમાં નાખી દઈએ તો વાહવાહી થાય થોડા દિવસ, પણ એ આપણા ભાવિ પેઢીનું કલ્યાણ નથી કરતી. દિલ્હીની જે છે એ આ જે અરવિંદ કેજરીવાલની નીતિ હતી કે રાજ્ય સરકારના પૈસા તમે મત મેળવવા માટે વાપરો, એના જેટલી કમનસીબી કોઈ ન હોય. હા, તમે એની અંદર વિવેક બુદ્ધિ હોવી જોઈએ. મોદી સાહેબે અત્યારે રોટી, કપડાં, મકાનને પ્રાયોરિટી આપી, તો શું કર્યું એણે? ઘર બનાવવાની યોજના લઈ આવ્યા. એમણે જે ગરીબ લોકો છે એ ગરીબ લોકોને રોટી, માણસ ભીખો સુવે નહીં એટલા માટે એને અનાજ આપ્યું, ફ્રી આપ્યું અનાજ, એમાં કોઈ વાંધો નહીં. અને એ કોઈ ચૂંટણી ઢંઢેરાનો ભાગ નહોતો. ચૂંટણી ઢંઢેરા વગર જ એણે જેમ લાગ્યું કોરોના વખતે મારે આવી રીતે કરવું જોઈએ, કરી દીધું અને ચાલુ રાખ્યું આજે, કારણ કે લોક કલ્યાણની યોજના છે, એ ચાલુ રાખી એણે, એના ઉપર કોઈ દી મત નથી મગાયા. એટલે આ જે ખોટી રાજનીતિ શરૂ થઈ હતી ને અરવિંદ કેજરીવાલે કરી હતી અને એને કારણે દેશની અર્થવ્યવસ્થા છીનભરીન કરી નાખવાનો કાવતરું હતું, એ દિલ્હીની પ્રજાએ નિષ્ફળ બનાવ્યું.
અર્જુનભાઈ, પોરબંદર જિલ્લાની અંદર ચૂંટણી છે, કેવી આશા રાખો છો? પોરબંદરની અંદર ભારતીય જનતા પાર્ટીનું કમળ કેવી રીતે ખીલશે?
પોરબંદર જિલ્લો, મેં અગાઉ પણ કહ્યું એમ, કોઈ દિવસ દેશથી અલગ નથી, દેશના પ્રવાહની સાથે ચાલનારો છે. અને આજે જ્યારે આખો દેશ ભારતીય જનતા પાર્ટીના રાહબર અને આજે યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક થયો હોય તો પોરબંદર એક જ થવાનું છે અને એનું પરિણામ ગુજરાત પોરબંદરની પ્રજાને મળી રહ્યું છે ને મળવાનું છે. પોરબંદરની અંદર જે વિકાસની યોજનાઓ અત્યારે સાકાર થવા જઈ રહી છે એ તમે 2-3 મહિનામાં જોઈશો. એ પોરબંદર હોય, રાણાવાવ હોય, કુતિયાણા હોય, એ બધા માટે. અને એ તમને કલ્પના નહીં કરી હોય એવી યોજનાઓ આવવાની છે. એક નરેન્દ્ર મોદીની સરકાર સિવાય કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સિવાય બીજી કોઈ લોકો આપી શકે એમ નથી. કોઈની વ્યક્તિગત, મેં કીધું કે હું પોતે પણ જે ભારતીય જનતા પાર્ટીની બહાર રહીને નહોતો કરી શકતો, એ બધું જ 3-4 મહિનામાં મેં કરી બતાવ્યું છે. તો એમાં અચૂકપણે પોરબંદરની જનતાને ફાયદો જ છે, પોરબંદર જિલ્લાની જનતાને ફાયદો છે, રાણાવાવ કુતિયાણાની જનતાને ફાયદો છે કે અહીંયા જો કોઈ કશું કરવું હશે તો એ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પાસે જવું પડશે, નરેન્દ્રભાઈના આશીર્વાદ હોવા જોશે અને તો જ અહીંયા આ બંને શહેરોનો વિકાસ થવાનો છે. અને એને નજરમાં રાખીને જ આ વખતે ચૂંટણીઓ થઈ રહી છે. અને હું એટલું ચોક્કસ કહીશ કે ત્યાંની નગરપાલિકાઓની અંદર પણ એની વ્યવસ્થાઓની અંદર પણ અનેક બદલાવ આવવાના છે. એની હું પોરબંદર, રાણાવાવ, કુતિયાણાની જનતાને પણ ખાતરી આપું છું. અને બદલાવ લઈ આવવો હશે તો ભારતીય જનતા પાર્ટીની આશીર્વાદ જોઈશે અને માત્ર જે કમળ પર ચૂંટાયેલા જે કાર્યકરો છે એ જ કરી શકવાના છે.
આભાર અર્જુનભાઈ, અમારી સાથે વાતચીત કરવા બદલ. તો પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા હતા, જેમની સાથે વાતચીત કરી. રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકાની પણ ચર્ચા કરી, જેમાં તેમણે કહ્યું કે આ નગરપાલિકાની અંદર ઘણો બદલાવ આવવાનો છે અને આ બદલાવ એ વિકાસને લઈને આવવાનો છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આ બદલાવ એ લાવવા માટે તત્પર છે અને તૈયાર પણ છે. બસ ખાલી વાત એટલી છે કે રાણાવાવ અને કુતિયાણાની અંદર જે કમળ ખીલશે એ કમળ થકી બદલાવ આવવાનો છે. અર્જુનભાઈની વાત સાથે તમે કેટલા સહમત છો અથવા તો એમની વાતને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.